મિત્રો, આજે અશોકભાઈ મારી પાસે જોવરાવા આવ્યા છે. એટલે કેમ છો અશોકભાઈ?
મજામાં.
હા, હવે અત્યારે અહીં કંઈક આપણે તમે આવ્યા છો મારી પાસે જોવરાવા, હું આમાં જે કંઈક તમારો પરચો લખું છું અને એ પ્રકારે જ થશે.
હાજી
એટલે બધાથી પહેલા તમારું નામ લખું છું અને હું કંઈક લખું છું એ તમને નહીં દેખાડું, પણ છેલ્લે તમને દેખાડીશ.
હાજી હાજી.
મારી પાસે કાગળ છે, દેખાડી દઉં, કોરો છે, એમાં મેં એમનું નામ લખ્યું છે. હું આની અંદર કંઈક લખું છું. આની પાછળ મેં લખ્યું છે, આની પાછળ તમારી સહી કરી નાખો, ટૂંકી સહી, એટલે આ પન્નું ફરી ન જાય. સહી કરી નાખો. હવે સહી કરેલું તમને પાછળની સાઈડ દેખાડું છું. એટલે આ કાર્ડ આઈને આઈને રાખી મૂકી પત્તું. તમારે જેટલી વાર બાટવા હોય એટલી વાર તમે બાટતા જાઓ, જેટલી વાર બાટો હોય એટલા. અને બબે પત્તા કાઢતા જવાના. માની લો કે જો બે એક સાથે લાલ રંગના નીકળે તો એક અલગ મૂકવાના, બે કાળા નીકળે તો અલગ મૂકવાના, અને બે અલગ અલગ નીકળે તો કંઈક અલગ મૂકવાના. ઝડપથી બબે પત્તા કાઢતા જાઓ એટલે વિડીયો લાંબો ન બને. બે પત્તા ઉપરથી કાઢવા હોય તો ભલે, નીચેથી કાઢવા હોય તો ભલે, આડાવડા કાઢવા. લાલ રંગના આ બે અલગ અલગ છે. પત્તા બે રંગના હોય, લાલ હોય કાળા હોય. હવે પાછો ઝડપથી કરતા જાઓ, ઝડપથી ચેક કરતા જાઓ. આ બે લાલ છે એટલે બે એક એક બાજુ, આ એ આ બાજુ.
બે કાળા.
હવે આ લાલ પત્તા છે એ બધા ભેગા કરી નાખો ઝડપથી, અને હું કાળા ભેગા કરી લઉં છું. અને આ ભવિષ્ય લઈ લો એક પત્તું હજી હતું.
હાજી હાજી હાજી.
હવે એ પત્તા ગણો તમે કેટલા થાય છે, ઝડપથી ગણો એટલે વિડીયો લાંબો ન થાય. બોલતા જાઓ.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર.
અઢાર થયા. હવે આ પત્તા આપણે ગણ્યા ગણો, આ કેટલા થાય છે? આ જે કાળા રંગના હતા એ, આ લાલ હતા એ અઢાર થયા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
ચૌદ રંગ જે પત્તા હતા એ કાળા રંગના હતા, અને લાલ રંગના કેટલા વધારે થયા?
છે કાળા કાળા અઢાર, એટલે ચાર વધારે થયા.
ચાર લાલ રંગના વધારે થયા. હવે મેં કંઈક લખ્યું હતું, જો આ એમની સહી કરેલું છે, અગાઉથી મેં કંઈક લખ્યું હતું, એમણે એમની મરજીથી અલગ અલગ બધા કાઢ્યા હતા, બાયટા હતા, મને ખ્યાલ નથી. હવે મેં કંઈક લખ્યું હતું, આમાં શું લખ્યું છે?
કાળા પત્તા કરતા લાલ પત્તા ચાર નંગ વધુ
ચાર નંગ વધારે નીકળશે, જોઈ લ્યો. કાળા પત્તા કરતા લાલ પત્તા ચાર નંગ વધુ નીકળશે. હકીકતમાં ગણતરી કરીને એટલે લાલ રંગના પત્તા ચાર નંગ વધારે હતા, કે જે મેં અગાઉથી પરચો બનાવીને રાખ્યો હતો.
હતા.